માં અર્બુદા રજત જયંતિ મહોત્સવ અને સૌથી મોટા 108 કુંડી સહસ્ત્ર ચંડી યજ્ઞને લઈને આજે પાલનપુરના લાલાવાડા ખાતે 5000થી વધુ મહિલાઓ જવારા વાવી યજ્ઞના શુભારંભની તૈયારી શરૂ કરી હતી. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાંથી વિવિધ ગામડાઓની મહિલાઓ આજે અર્બુદા રજત જયંતિ મહોત્સવની યજ્ઞશાળામાં એકઠા થઈ ગીતો ગાઈ જવારા વાવવાની સાથે માતાજીની આરાધના કરી હતી. આગામી ફેબ્રુઆરી મહિનામાં 5 દિવસ સુધી યોજાનારા આ 108 સહસ્ત્ર ચંડી મહાયજ્ઞમાં દેશભરમાંથી 10 લાખથી વધારે લોકો માના દર્શન માટે આવનાર છે. ત્યારે અર્બુદા રજત જયંતિ મહોત્સવમાં આજે હજારો બહેનોએ જવારા વાવવામાં પોતે યજ્ઞ સ્થળે પહોંચી જવારા પોતાના ઘરે લઈ ગઈ હતી. જે જવારા આગામી સમયમાં યોજાનારી શોભાયાત્રામાં જ્યાં 1 લાખ લોકો જોડાવાના છે, ત્યારે આ જવારા લઈને બહેને માના ધામમાં પહોંચશે.
108 સહસ્ત્રચંડી યજ્ઞ નિમિત્તે અર્બુદા માતાનો રજોત મહોત્સવ જ્યાં ઉજવાઈ રહ્યો છે, તેના એક ભાગરૂપે આજે જવારા વાવવાનું આયોજન કરેલું હોય. આજે દરેક ગામમાંથી, અમારા દરેક જલાવમાંથી 5000થી પણ વધુ વસ્તી, એમ કે પબ્લિક અહીંયા હાજર રહીને પ્રસંગમાં એક આનંદ, અનેરો આનંદ ઊભો, માહોલ ઊભો થયો છે અને જવારાનું આયોજન કરેલું છે. અને આ પછી પણ જ્યારે બીજી તારીખે અમારી શોભાયાત્રા નીકળશે ત્યારે પણ અમે બધી મોટી સંખ્યામાં બધી બહેનો અને ભાઈઓ તથા સમસ્ત અમારા ચૌધરી સમાજના પરિવારના દરેક વ્યક્તિઓ હાજર રહી અને પ્રસંગને ખૂબ જ દીપાવીશું એવી અમે અત્યારથી અમારી બધાની અભિચ્છા છે. જય.
આજના મહાયજ્ઞમાં બહુ સારો એવો કાર્યક્રમ રહ્યો છે અને આજને જવારા વાવવાનો પ્રોગ્રામ હતો એન્ડ 5-6 હજારથી વધુ પબ્લિક બી આજે આવી છે. એન્ડ I hope કે બધા આગળ બી પ્રોગ્રામ બહુ સારો રહેશે એન્ડ કે તમે લોકો બી આવો અમારા કાર્યક્રમમાં.
અર્બુદા માનો સૌથી મોટો યજ્ઞ યોજાય છે, એમાં જવારા વાવવાનો કાર્યક્રમ રાખેલ છે. ત્યાં ખૂબ બધી સંખ્યામાં બહેનો હાજર રહી છે. ત્યાં નાચીને ખૂબ સારી રીતે ગીતો ગાઈને આજે આ જવારા વાવવાના છે.
મા અર્બુદા રજત જયંતિ મહોત્સવમાં 2 ફેબ્રુઆરીએ 1 લાખ લોકો સાથે ભવ્ય શોભાયાત્રા યોજાશે. તેમજ સાંજના બનાસકાંઠા જિલ્લાના દરેક ગામડાઓમાં 2 લાખ લોકો માતાજીની આરતી ઉતારશે. 4 ફેબ્રુઆરીએ મુખ્યમંત્રી સહિત અનેક નેતાઓ, આગેવાનો સહિત દેશભરમાંથી લોકો પણ આ યજ્ઞના દર્શન માટે પાલનપુર મા અર્બુદા ધામ ખાતે પહોંચશે. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.